હોય એટલું નથી પણ આજ ઓછું છે. આ જોવો આપણે પાર્થ હોટલ. અને ગાંઠિયાનો નાસ્તો કરી છે. કલ્પેશભાઈ બિસ્કિટ મગાવ્યા છે અને ગાંઠિયા. શું હે કલ્પેશભાઈ, કેવો રસ્તો હતો?
એક નંબર હતો.
એક નંબર હતો ને? ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળના વિડીયોમાં તમે જોયું હોય છે કે ભાઈ આપણે લાતુર ગાડી ભરવા ગયા હતા. અને મિત્રો, આપણે ગાડી રાતે ભરાઈ ગઈ હતી, એટલે રાતે આપણે ભરીને અને નીકળી ગયા હતા. અને અત્યારે મિત્રો આપણી સવાર પડી ગઈ છે ઔરંગાબાદ, જે આપણે પહેલા ઔરંગાબાદ નામ હતું, અત્યારે આપણે સંભાજીનગર છે. એટલે આપણે અત્યારે મહારાષ્ટ્રમાં સંભાજીનગરમાં આપણી સવાર પડી ગઈ છે મિત્રો. અને અત્યારે મિત્રો મહારાષ્ટ્રમાં અત્યારે તડકો થઈ ગયો હોય સવાર સવારમાં ફૂલ, કેમ કે આપણે બપોરનો તડકો હોય ને એવું તો ફૂલે ફૂલ થઈ ગયો છે. આ તડકો રહ્યો ને મારા ખ્યાલથી વરસાદનો તડકો છે. અને અત્યારે આપણે ઔરંગાબાદ બાયપાસમાં આવેલા જઈએ. અમારા મોસમ આમ તો એકદમ લાગે, કાંઈ ઘટે નહીં એવું. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય અને બાયપાસને એ બધી વાત કરી અને આપણે આ વખતે નાંદગાંવ થઈને જ હાલશું. એટલે આપણે સીધા હાલ્યા જાય નાંદગાંવ. નાંદગાંવના ઢારિયામાં આવી ગયા છે.
અને આપણે રસ્તો અત્યારે આમ ખાડા નથી, ખાડા આવશે આપણે આગળ. અત્યારે શું છે, વરસાદના હિસાબે જે તાસ નાખેલો હતો ને એ બધું આમ થઈ ગયો લેવલ. એટલે શું છે કે રસ્તો રહ્યો નહીં આપણે આમ કડક થઈ ગયો છે, ખાડા નથી. શું કે તાસ નાખેલો છે અને વરસાદ આવ્યો અને માટી નાખેલી છે એટલે બધું થઈ ગયું છે કડક પાણા જેવું, એટલે ખાડા રહ્યા એ ભરતા નથી. એટલે આપણે ઘાટમાં તો રસ્તો અત્યારે આમ રડે એવો છે, બાકી આપણે ઘાટ પાસ કરી લઈને પછી આપણે ખાડા આવે. નાંદગાંવ, નાંદગાંવના ખાડાની બધી પાસ કરી લીધું છે અને પાસ કરીને આપણે ચાલીસ ગવાડા રોડ ઉપર ચડી ગયા છે. અને અત્યારે આપણે અહીંયા ચા પાણી પીવા ઉભા રહ્યા છે. એટલે અત્યારે જુઓ આપણે ચા અને ગાંઠિયાનો નાસ્તો કરી છે. કલ્પેશભાઈ બિસ્કિટ મગાવ્યા છે અને ગાંઠિયા. શું હે કલ્પેશભાઈ, કેવો રસ્તો હતો?
એક નંબર.
એક નંબર હતો ને? હવે મિત્રો આપણે જુઓ અમે સાઈડમાં ગાડી ઊભી રાખી દીધી છે. એટલે હવે આપણે અહીંથી નાસ્તો કરી લઈ, નાસ્તો કરીને પછી આપણે અહીંથી મિત્રો નીકળી. અને રસ્તો રહ્યો એ આપણે બહુ એટલો બધો ખરાબ નથી. ગમે એ આપણે આગલા વિડીયોમાં કીધું હતું, ગમે ગમે એ આપણે ડ્રાઈવર ભાઈઓ આવતા હોય તો નાંદગાંવ થઈને આવીએ કે ત્રણ કિલોમીટરનો રસ્તો ખરાબ છે, બાકી એ રસ્તામાં કાંઈ વાંધો છે નહીં. એટલે હવે મિત્રો આપણે નાસ્તો કરી લઈ અને આપણે વરસાદ ઉતન ચાલુ થઈ ગયો છે. એટલે હવે આપણે અહીંથી નાસ્તો કરીને પછી આપણે નીકળી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નાસ્તો કરીને નીકળી ગયા છે અને વરસાદ અત્યારે જોવો ધોમ ધોકાર ચાલુ થયો છે, કાંઈ ઘટે નહીં એવો વરસાદ આવે છે પણ મહારાષ્ટ્રમાં. જો તમે ભૂકા કાઢી નાખે એવો વરસાદ આવે છે આપણે નાંદગાંવ ચાલીસ ગાંવ રોડ ઉપર. કઈ દેખાતું નથી એટલો વરસાદ પડે છે. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય, જોઈએ હવે ક્યાં લગન વરસાદ છે. અત્યારે તો સારો પડે છે વરસાદ, વાયફેરે કામ નથી કરતું એટલો વરસાદ પડે છે. વરસાદ રહી ગયો છે. અને અત્યારે મિત્રો આપણે ચાલીસ ગાંવ ને નાંદગાંવ રોડ ઉપર આપણે તમે જોવો ને તો બે બાજુ નકરી મકાઈ જ વાવેલી છે, મકાઈ અને કપા. એટલે આપણે મહારાષ્ટ્રમાં વાવેતર રહ્યું ને એ આપણે મકાઈનું વધારે, મકાઈને કપા. અત્યારે જ આપણે જોવો ને એ બધું તમે જોવો મકાઈ જ દેખાય છે બધા ખેતરમાં. તમે જોવો આ બાજુ આપણે મકાઈ જ છે. અને એમાં આપણે આ ચાલીસ ગાંવ બાજુ તો વધારે મકાઈનું ઔરંગાબાદ ડિસ્ટ્રિક્ટમાં. આપણે જ્યાં લગીને ખેતરો આવે છે ને એકેય ખેતર મકાઈ વગરના તો હશે જ ને. આપણે મકાઈ અને કપા. અને આમ તો મિત્રો આપણે મહારાષ્ટ્રમાં વરસાદ વહેલો થાય અને વાવેતર અહીંયા વહેલું થઈ જાય આપણા કરતાં, કેમ કે વરસાદ આપણા કરતાં પહેલાં અહીંયા આવી જાય. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય સીધા ચાલીસ ગાંવ નાનગાંવવાળા રોડ ઉપર એક હોન્ડા સ્લીપ ખાઈ ગયું છે. અત્યારે જો આપણે અહીંયા સાઈડમાં ગાડી ઊભી રાખી છે.
કેવી રીતનું થયું હવે. હવે નાંદગાંવ ચાલીસગાંવ રોડ ઉપર અને સ્લીપ ખાઈ ગયું છે, શીશા જ નકરા છે. બહુ જાજો નથી વાંધો, ખાલી સ્લીપ ખાઈ ગયું છે. હોન્ડા સ્લીપ ખાઈ ગયું હતું. અને હવે મિત્રો આપણે જવો ચાલીસગાંવ પહોંચવા આવ્યા છે. ચાલીસગાંવ પહોંચી ગયા છે અને અત્યારે આપણે છે ચાલીસગાંવ બાયપાસમાં. અને અત્યારે ધીમો ધીમો પાછો વરસાદ થયો છે ચાલુ. આપણે આ બાજુ આપણે છે ચાલીસગાંવ. સામે મિત્રો જે આપણે દેખાય ને ઢાર ડુંગર, એ આપણે ચાલીસગાંવનો ઘાટ છે અને એ અત્યારે બંધ છે, ક્યારે ખુલે એ કાંઈ ખબર નથી. અને મિત્રો આપણે અહીંયા આ જગ્યા ઉપર પહેલાં ટોલ નાકું હતું, એ ટોલ નાકું ને બધું હવે નીકળી ગયું, કેમ કે આપણે ફોર લાઈન બની ગઈ ને એટલે. બાકી નકર અહીંયા આપણે ટોલ નાકું હતું, હવે બન્યું હોય પણ એ આપણે ચાલીસગાંવ પાસ કરીને એટલે વીસ પચીસ કિલોમીટર હાલીને ધુલિયા અને ચાલીસગાંવ વચ્ચે એ તો આપણે હાઈવેનું ટોલ નાકું છે. એટલે હવે મિત્રો આપણે કિલોમીટર કાપી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
હવે મિત્રો આપણે જવો ધુલિયા પહેલાં ઊભા રહ્યા છે અને આપણે જઈએ, જ્યારે આપણે આ રોડ કમ્પ્લીટ ચાલુ હતો ને ત્યારે આપણે અહીંયા ડીઝલ નાખતા હતા. આપણે હિંગળાજ પેટ્રોલ પંપ છે મહારાષ્ટ્રમાં. એટલે અત્યારે જવો આપણે અહીંયા ડીઝલ નાખવાનું ચાલુ છે. આપણે જોવા, કેમ કે આપણે પહેલાં કાયમી અહીંયા ડીઝલ નાખતા હતા જ્યારે ચાલીસ ગૌ ચાલુ હતો ને ત્યારે. અને આપણે અહીંયા ડીઝલનો ભાવ છે નેવું પોઈન્ટ છેતાલીસ. અને આપણે આ હિંગળાજ પેટ્રોલ પંપ જુઓ તમે, આપણે હિંગળાજ પેટ્રોલ પંપ ભારતનો પંપ છે. એટલે હવે મિત્રો આપણે અહીંયા ડીઝલ નાખી લઈ, ડીઝલ નાખીને પછી નીકળી. ડીઝલ ને એવું નાખી લીધું છે અને ડીઝલ નાખીને મિત્રો આપણે અહીંયા નાવાની એની વ્યવસ્થા હતી, એટલે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. અને અત્યારે જો આપણે અગરબત્તી કરી નાખી છે. જય માં હિંગળાજ, જય માં મેલડી. અને હવે મિત્રો આપણે અહીંથી રનિંગ થાય અને અત્યારે મિત્રો આપણે વાગી ગયા છે સાત ને અગિયાર. એટલે આપણે હવે અહીંયાથી નીકળી છે અને હવે સીધા આપણે આવેલા જાય ધુલિયા. અને મિત્રો આપણે લોડિંગ જે કર્યું એ આપણે કર્યું છે હજીરાનું. એટલે આપણે પાર્ટીને ફોન કર્યો હતો, એટલે પાર્ટી આપણને લોકેશન નાખી દીધું છે. એટલે હવે આપણે અહીંથી નોન સ્ટોપ આવ્યા છે, એટલે આપણે રાતે તો પહોંચી જ જઈશું, કેમ કે અહીંથી હજીરા રહ્યું એ કંઈ જાજુ આઘું છે નહીં. એટલે હવે આપણે અહીંથી નીકળી અને ધુલિયાની બધી પાસ કરી અને ત્યાર પછી આપણે સાકરીનો ઘાટ ઉતરવાનો આવશે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બિના રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે અહીંથી પંપેથી નીકળી અને સીધા આવેલા જઈએ આપણે ધુલિયા બાજુ. ધુલિયા પહોંચી ગયા છે. ધુલિયાથી આપણે ટર્ન મારી જવાનો છે ખાલી બાજુ. એટલે એ આપણે સીધો આપણે સુરતવાળો આપણને રસ્તો ભેગો થઈ જાય અને જે આપણે ડ્રાઈવર સાઈડમાં રસ્તો છે ને એ સીધો આપણે વહી જાય ઇન્દોર. એટલે આપણે જોવાથી ઇન્દોર દેખાડે છે બસો ચોસઠ અને ધુલિયા તો આપણે પ્રોપર આવી ગયા છે. અને નાસિક દેખાડે એકસો ને પંચાવન કિલોમીટર. એટલે આપણે અહીંથી ટર્ન મારવાનો છે ખાલી બાજુ આપણે ધુલે. એટલે હવે મિત્રો આપણે અહીંથી ટર્ન મારી દઈ. અને અત્યારે થોડુંક ધુલિયામાં આપણે ટ્રાફિક હોય, એનું કારણ છે કે હાઈનનું ટાણું હોય ને એના હિસાબે અત્યારે લાઈન છે ફૂલે ફૂલ. અને આપણે આ સીધો રસ્તો નાસિક વહી જાય અને આપણે આગળથી પાછું ટર્ન મારવાનો છે આ બ્રિજ ચડીને ડ્રાઈવર સાઈડ. એટલે એ સીધો આપણે વહી જાય સાકરીના ઘાટ બાજુ. ધુલિયા.
વળવાનું આવી ગયું છે અને સુરત છે આપણે બસો ને ત્રેવીસ કિલોમીટર. એટલે આપણે આગળથી ટર્ન મારી દેવાનો છે. અને મિત્રો, આપણે ધુલિયા પહોંચી જાય ને એટલે ધુલિયાથી આપણે ગુજરાતની ગાડીઓ જાજી દેખાવા માંડે. એનું કારણ છે કે આપણે જે નાગપુરવાળી ગાડીઓ રહીને, નાગપુર બાજુ, રાયપુર બાજુ, હૈદરાબાદવાળી ગાડીઓ, એ બધી ગાડીઓ આપણે ધુલિયાથી આપણને ભેગી થાય. એટલે હું છે કે અહીંથી આપણે હવે ગુજરાતની ગાડીઓ જાજી દેખાય છે ધુલિયાથી. એટલે હવે મિત્રો, આપણે અહીંયા ટર્ન મારી દઈ ડ્રાઈવર સાઈડ. ટર્ન માર્યો છે આપણે નવાપુર બાજુ, સાકરીના ઘાટ બાજુ અને સુરત બાજુ. આપણે જો પોરબંદરની ગાડીઓ બધી ચાલુ થઈ ગઈ અહીંયા. ધુલિયાની બધી પાસ કરીને અને અત્યારે આપણે પહોંચી ગયા છે સાકરીના ઘાટ ઉપર. એટલે અત્યારે આપણે અહીંયા પાર્થ હોટલે ઊભા રહ્યા છીએ, કેમ કે અત્યારે આપણે વાગી ગયા છે અગિયાર. એટલે અગિયાર વાગે આપણે પાર્થ હોટલે પહોંચ્યા છે. એટલે હવે મિત્રો, આપણે અહીંયા જમી લઈ અને જમીન પછી આપણે ઘાટને એવું ઉતરી. એટલે અત્યારે જોવો, આપણે અહીંયા પાર્થ હોટલે છે અને આપણે ગાડી જોવો અહીંયા અહીંયા ઊભી રાખી છે. એટલે હવે આપણે હાલ્યા જાય પાર્થ હોટલે જમવા. અને આપણે પાર્થ હોટલનું ગ્રાઉન્ડ જોવો, અત્યારે ભરેલું જ છે, હોય એટલું નથી પણ આજ ઓછું છે. આ જોવો આપણે પાર્થ હોટલ.
એટલે હવે મિત્રો આપણે અહીંયા જમી લઈ અને જમીન પછી આપણે અહીંથી નીકળીએ. અને મિત્રો આપણે હવે ઘાટ ઉતરવાનો છે, કેમ કે આપણે સીધો આપણે હવે ઘાટ જ આવી જઈએ છે. એટલે હવે મિત્રો આપણે આ સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખી દઈએ. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને મિત્રો આપણે આ કાલનો વિડીયો બનાવ્યો એમાં આપણે કમેન્ટ બધાની આવી હતી મિત્રોની કે ભાઈ તમે જે વાત કરી એ બધી સાચી કરી છે. એટલે મિત્રો આપણે એવો ને એવો વિડીયો આપણે પાછા બીજો બનાવવાનો છે, એ બધાની જાણકારી માટેનો જ છે, પણ એ તમને હવે નેક્સ્ટ વિડીયો આપણે બનાવશું. એટલે આ બધાની કમેન્ટ આપણે વાંચશું, પણ એ આપણે આગલા વિડીયોમાં બનાવશું. એટલે અત્યારે બધાને ગુડ નાઇટ અને જય માતાજી અને જય હિન્દ.